નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે દસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આવક સેમ શનિવાર જેવી જ જોવા મળી છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર નથી. ત્રીસ પાલ આજુબાજુ પાલ જોવા મળી રહ્યા છે મિત્રો. ને તમે જોઈ શકો જોઈ શકો હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ.
તેર એકવીસ
ચૌદસો ને એકવીસ રૂપિયામાં પહેલો ઢગલો વેચાણો. તો મિત્રો, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયા છે. મિત્રો, તમે જો ચૌદ ને એકવીસ,
એક છ રૂપિયા ચૌદ ને છ માં લાખ રામામાં
ચૌદસો ને છ રૂપિયાનો ભાવ થયા છે આ માલના. ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે તે તમે ચૌદસો ને છ રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટીના ચૌદસો ને છ રૂપિયાના ભાવ થયા છે આ માલના.
ચૌદ ને છત્રીસ માં લાખ રામામાં
ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે આ માલના. ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટી સારી ક્વોલિટી છે. ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
એક રૂપિયા છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ ચૌદ ને એકત્રીસ માં લાખ રામામાં
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી સારી છે મિત્રો. ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે.
છપ્પન એકસાઠ સાઠ તેર ને સાઠ માં લઈ રામામાં
તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને છાસઠ રૂપિયામાં વેચાણા છે. બે નંબર માલ છે મિત્રો.
સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ ચૌદ ને એકત્રીસ લઈ રામામાં હાલે તેર ને એકતાલીસ
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો.
તેર એકત્રીસ માં લઈ રામામાં
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. તેરસો ને એકોતેર રૂપિયામાં વેચાણ છે.
હા હાલ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ ચૌદ ને છત્રીસ લઈને આમાં
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સુપર ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી છે. ચૌદસો
રામામાં તેર ને એકોતેર
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકોતેર રૂપિયાના ભાવ થયેલા છે. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, સેમ શનિવાર જેવી જ બજાર જોવા મળી રહી છે. મિત્રો, તમે જોયો, સેમ શનિવાર જેવી જ બજાર જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો આપણે જઈએ, જાણ્યું કેવું રહ્યું આજનું બજાર. શનિવાર જેવું સેમ બજાર જોવા મળી રહ્યું છે આજે.